જય શ્રી કૃષ્ણ મિત્રો, ઉનાળો શરૂ થતાં જ શાકભાજીની તંગી થવા લાગતી હોય છે અને ઘણી વખત શાકભાજી મળતા હોય તો પણ આપને ગરમીમાં ભાવતા નથી હોતા. તો આજે આપણે કોઈ પણ શાકભાજીના ઉપયોગ વગર 6 અલગ અલગ પ્રકારના શાક બનાવીશું, જે ખૂબ જ ઝડપથી અને ઘરમાં રહેલી વસ્તુઓમાંથી જ બની જશે. તો સૌથી પહેલું શાક બનાવવા માટે અહીં મેં એક વાટકી જેટલું ચવાણું લીધું છે. મેં તીખું ચવાણું લીધું છે, તમે ખટ્ટા મીઠા મિક્સ આવે છે તે પણ લઈ શકો છો. હવે કઢાઈની અંદર આપણે 3 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લઈશું. તમે ઈચ્છો તો તેલનું પ્રમાણ થોડુંક ઓછું રાખી શકો છો. આની અંદર અડધી ચમચી જેટલું જીરું, 5 ચમચી જેટલી હળદર નાખી અને એક ઝીણી સુધારેલી ડુંગળી નાખી દઈએ. ડુંગળીને આપણે મીડિયમ ફ્લેમ પર સાધારણ બદામી કલરની થાય ત્યાં સુધી સાંતળવાની છે. ડુંગળી સરસ સંતળાઈ જાય ત્યારબાદ આની અંદર 1 ચમચી જેટલી લસણ, આદુ અને મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું, જેના માટે મેં 2-3 લસણની કળી, અડધું મરચું અને જરાક અમથો આદુનો ટુકડો લઈને ખાંડી લીધું હતું. આને પણ આપણે થોડીક વાર માટે સાંતળી લઈશું, જેથી લસણની કચાશ દૂર થઈ જાય. હવે આની અંદર એક લીમડાના પાન નાખી દઈએ. લીમડાનો ટેસ્ટ આ શાકમાં ખૂબ જ સરસ આવે છે, એટલે તે જરૂરથી એડ કરવાના. સાથે જ એક ઝીણું સુધારેલું ટમેટું નાખી દઈશું અને આની અંદર સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈએ. ચવાણામાં તો મીઠું હોય જ છે, એટલે ફક્ત ગ્રેવીના ભાગ પૂરતું જ આપણે મીઠું એડ કરીશું, ખારું ન થઈ જાય તેનું ધ્યાન રાખવાનું. આને બરાબર મિક્સ કરીને ટમેટાં ચડે ત્યાં સુધી આપણે આને મીડિયમ ફ્લેમ પર થવા દઈશું. 2 જ મિનિટની અંદર આપણા ટમેટાં સરસ ચડી ગયા છે. તો આપણે ચમચાની મદદથી ટમેટાને સાધારણ મેશ કરી લઈએ. અને હવે આની અંદર આપણે ગેસની ફ્લેમ સ્લો કરીને મસાલા કરી લઈશું. 1 મોટી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર અને અડધી ચમચી સેવ ઉસળનો મસાલો નાખી દઈશું. તમારી પાસે આ મસાલો ન હોય તો તમે મિસળ પાવનો મસાલો આવે છે તે નાખી શકો છો, અથવા તો રગડાનો જે મસાલો આવે છે તે પણ એડ કરી શકો છો. તેનાથી આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. આ બધાને આપણે મિક્સ કરીને મસાલાને પણ સાધારણ સાંતળી લઈશું. તો મસાલા સરસ સંતળાઈ જાય ત્યારબાદ આની અંદર આપણે પાણી ઉમેરી દઈએ. લગભગ અડધાથી પોણા ગ્લાસ જેટલું હું પાણી એડ કરું છું, કેમ કે ચવાણું નાખીશું એટલે પાણી શોષાઈ જશે, એટલે પાણી થોડુંક વધારે નાખવાનું. હવે આમાં એક ઉભરો આવવા દઈએ. તો જો આમાં સરસ પાણી ઉકળવા લાગ્યું છે, તો હવે આપણે જે ચવાણું લીધું હતું તે આની અંદર એડ કરી દઈએ. આ બધા શાકભાજી આજે હું એવા શેર કરવાની છું કે ઇન્સ્ટન્ટ તમે જમવાના 10 મિનિટ પહેલાં જ બનાવી શકો છો. તો આને પણ બરાબર મિક્સ કરીને થોડીક વાર માટે થવા દઈએ. લગભગ અડધી મિનિટ માટે આપણે આને ઉકળવા દઈશું અને ઉપરથી કોથમીર નાખીને ગાર્નિશ કરી લઈએ. તો એકદમ ટેસ્ટી અને ખાવામાં મજા પડી જાય એવું આપણું ચવાણાનું શાક તૈયાર છે. ગરમા ગરમ શાકને આપણે સર્વ કરી દઈએ. તમે ઈચ્છો તો આમાં રસો થોડોક ઓછો પણ રાખી શકો છો. હવે બીજું આપણે બનાવીશું પાપડનું શાક, જેના માટે અહીં મેં 4 અડદના પાપડને શેકીને લઈ લીધા છે. આને આપણે પ્લેટમાં લઈ અને ટુકડા કરી લઈશું. આપણે મોટા મોટા ટુકડા રાખવાના છે, બહુ નાના નથી કરવાના. અને આ મેં ઓછા મરીવાળા પાપડ લીધા છે. તમારે વધારે તીખું જોઈતું હોય તો તમે ડબલ મરીવાળા પાપડ પણ લઈ શકો છો. હવે શાક વઘારવા માટે કઢાઈની અંદર 3 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લઈશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું અને એક સૂકું લાલ મરચું નાખી દઈશું. રાઈ અને જીરું કકડી જાય ત્યારબાદ આપણે મરચું એડ કરીશું.
સાથે જ 5 ચમચી જેટલી હિંગ નાખી દઈએ અને હવે એક મીડિયમ સાઇઝની ઝીણી સુધારેલી ડુંગળી નાખી દઈશું. મીડિયમ ફ્લેમ પર આપણે ડુંગળીને સાધારણ સાંતળી લઈશું અને ડુંગળી ધીમા તાપે સંતળાય ત્યાં સુધી આપણે એક પેસ્ટ તૈયાર કરી લઈએ. જેના માટે અહીં મેં અડધી વાટકી જેટલું દહીં લઈ લીધું છે. મોરું હોય તેવું દહીં લેવાનું. આની અંદર 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર, 5 ચમચી ગરમ મસાલો, 1 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીને બરાબર મિક્સ કરી લઈશું. કાશ્મીરી લાલ મરચું એટલા માટે લીધું છે કે કલર સરસ આવે. તો જો આપણી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ડુંગળીને જોઈ લઈએ. એકદમ ધીમા તાપે આપણે રાખી હતી એટલે ડુંગળી પણ સરસ સંતળાઈ ગઈ છે. તો હવે આની અંદર આપણે લસણ આદુ મરચાંની પેસ્ટ નાખી દઈશું, લગભગ એક મોટી ચમચી જેટલી, અને આને પણ સાધારણ સાંતળી લઈશું જેથી લસણની કચાશ દૂર થઈ જાય. અને હવે આપણે જે દહીંવાળી પેસ્ટ તૈયાર કરી હતી તે આની અંદર એડ કરી દઈએ. ગેસની ફ્લેમ આપણે એકદમ સ્લો જ રહેવા દેવાની છે અને આને પણ બરાબર મિક્સ કરી લઈશું. બરાબર મિક્સ કર્યા પછી લગભગ અડધી વાટકી જેટલું પાણી આપણે દહીંવાળા વાટકામાં જ નાખીને આની અંદર એડ કરી દઈએ. તમારે ગ્રેવી જેટલી જોઈતી હોય તે પ્રમાણે તમે પાણી એડ કરી શકો છો. અને આને પણ બરાબર મિક્સ કરી લઈશું. અને હવે આમાં એકાદો ઉભરો આવે ત્યાં સુધી આને મીડિયમ ફ્લેમ પર થવા દઈએ. તો જો આમાં ઉભરો આવી ગયો છે. હવે આની અંદર 1 ચપટી જેટલી કસૂરી મેથી નાખી અને મિક્સ કરી લઈશું અને સાથે જ અડધી નાની ચમચી જેટલી ખાંડ એડ કરીશું, જેથી ખટાશ છે દહીંની તે બેલેન્સ થાય. આનાથી સ્વીટ ટેસ્ટ નહીં આવે એટલે અડધી ચમચી ખાંડ જરૂરથી એડ કરવાની. અને હવે ભૂકો કરેલા પાપડ એડ કરી દઈશું અને આને પણ બરાબર મિક્સ કરી લઈશું. પાપડ પણ તમારે જ્યારે જમવા બેસવું હોય ત્યારે જ એડ કરવાના. આને બરાબર મિક્સ કરી અને મીડિયમ ફ્લેમ પર આપણે અડધી મિનિટ માટે આને થવા દઈશું, એટલે ગ્રેવીની બધી જ ફ્લેવર છે તે પાપડ સાથે સરસ મિક્સ થઈ જાય. તો એકદમ ટેસ્ટી એવું આપણું પાપડનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. ઉપરથી થોડીક કોથમીર નાખીને આને ગાર્નિશ કરી લઈશું અને હવે ગરમા ગરમ શાકને આપણે સર્વ કરી દઈએ. હવે આપણે બનાવીશું ત્રીજું કાજુ ગાંઠિયાનું શાક, જેના માટે કઢાઈની અંદર એક મોટી ચમચી જેટલું ઘી લઈ લઈશું. તેની અંદર અડધા કપ જેટલા કાજુના ફાડા નાખી દઈશું. તમે આખા કાજુ પણ લઈ શકો છો, પણ મેં કાજુને બે ટુકડામાં આવી રીતના કટ કરી લીધા છે. મીડિયમ ફ્લેમ પર કાજુને સાધારણ બદામી કલરના થાય ત્યાં સુધી સાંતળવાના છે. તો આપણા કાજુ સંતળાઈ ગયા છે, આને આપણે કાઢી લઈએ. અને હવે આ ઘી છે તેની અંદર જ આપણે એકાદ ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. તમે ન નાખો તો પણ ચાલે, પણ ગ્રેવી કરવી છે એટલે હું અડધી ચમચી જેટલું તેલ નાખું છું. હવે આની અંદર આપણે એક તજનો ટુકડો, અડધું બાદિયું, કેમ કે શાકની ક્વોન્ટિટી ઓછી છે, સાથે 2 લવિંગ, 3થી 4 કાળા મરી અને એક તમાલપત્રનું પાન નાખી દઈશું.
અને હવે આની અંદર આપણે લસણ, આદુ, મરચાં, ડુંગળી અને ટમેટાં એડ કરવાના છે. જેમાં મેં એક નાનું ટમેટું, એક નાની ડુંગળી, એક લીલું મરચું, 3થી 4 લસણની કળી અને નાનકડો એવો આદુનો ટુકડો લઈ લીધો હતો. બધાને મોટા મોટા ટુકડામાં કટ કર્યું છે. આને એક વખત આપણે સાંતળી લઈએ અને હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું ગ્રેવીના ભાગ પૂરતું અને આને બરાબર મિક્સ કરી લઈશું, જેથી ટમેટાં અને ડુંગળી છે તે જલ્દીથી ચડી જાય. હવે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી ઢાંકણ ઢાંકીને આને અડધીથી 1 મિનિટ માટે ચડવા દઈશું. તો જો અડધીથી 1 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણા ટમેટાં સરસ ચડી ગયા છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરીને આ મિશ્રણને ઠંડુ થવા દઈએ. તો આપણું મિશ્રણ ઠંડુ થઈ ગયું છે. આને ખડા મસાલા સહિત જ મિક્સર જારમાં નાખીને ગ્રાઇન્ડ કરી લઈશું અને પછી લગભગ 5 કપ જેટલું પાણી નાખીને આને ગ્રાઇન્ડ કરીને આની પેસ્ટ બનાવી લઈશું. અને હવે જેમાં આપણે ગ્રેવી બનાવી હતી તે જ કડાઈમાં 1 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લઈશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, 5 ચમચી હિંગ અને 5 ચમચી જેટલી હળદર નાખી દઈશું. અને હવે આની અંદર તૈયાર કરેલી ડુંગળી ટમેટાવાળી પેસ્ટ ઉમેરી દઈશું. ગેસની ફ્લેમ આપણે સ્લો ટુ મીડિયમ રાખવાની છે. આને બરાબર મિક્સ કરી લઈએ અને મિક્સર જારની અંદર એકાદ કપ જેટલું પાણી નાખીને હલાવીને આની અંદર એડ કરી દઈશું અને આને પણ ફરીવાર બરાબર મિક્સ કરી લઈએ. અને હવે આની અંદર આપણે મસાલા કરી લઈશું. 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી કિચન કિંગ મસાલો અને અડધી ચમચી જેટલી કસૂરી મેથી ક્રશ કરીને એડ કરી દઈશું અને આને બરાબર મિક્સ કરી લઈએ. તમારી પાસે કિચન કિંગ મસાલો ન હોય તો તમે કોઈ પણ પંજાબી ગરમ મસાલો એડ કરી શકો છો. બરાબર મિક્સ કર્યા પછી હવે આપણે જે કાજુ સાંતળીને રાખ્યા હતા તે આની અંદર એડ કરી દઈએ અને આને બરાબર મિક્સ કરી લઈશું અને થોડીક વાર માટે આને થવા દઈએ. અને હવે આની અંદર આપણે પાણી એડ કરી દઈએ. લગભગ અડધા ગ્લાસ જેટલું હું પાણી એડ કરું છું અને ફરીવાર આને મિક્સ કરી લઈશું. અને હવે પાણીમાં એકાદો ઉભરો આવે ત્યાં સુધી આપણે આને ફૂલ ફ્લેમ પર થવા દઈશું. પાણીમાં સરસ ઉભરો આવી ગયો છે. તો હવે આની અંદર આપણે અડધા કપ જેટલા ભાવનગરી ગાંઠિયા ઉમેરી દઈએ અને આને મિક્સ કરી લઈશું. ગાંઠિયા તમારે છેલ્લે જમવા બેસવું હોય તે વખતે જ એડ કરવાના, પહેલાંથી નહીં કરવાના. અને આની અંદર 1 ચમચી જેટલી ઘરની મલાઈ એડ કરી દઈશું, જેનાથી આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને ફરીવાર આને મિક્સ કરી લઈએ અને થોડીક વાર માટે થવા દઈશું, લગભગ 30 સેકન્ડ માટે. તો આપણું શાક તૈયાર છે. અડધી ચમચી જેટલી ખાંડ નાખી દઈશું, જેથી ટેસ્ટ બેલેન્સ થાય. અને ઉપરથી થોડીક કોથમીર નાખીને ગરમા ગરમ શાકને આપણે સર્વ કરી દઈએ. તો એકદમ ટેસ્ટી, ઝડપથી બની જતું અને પંજાબી શાકને ટક્કર મારે એવું કાજુ ગાંઠિયાનું શાક બનીને આપણું તૈયાર થઈ ગયું છે. તમે આને ભાત સાથે પણ ખાઈ શકો છો, એટલું સરસ ટેસ્ટી લાગે છે. તો હવે આપણે નેક્સ્ટ બનાવીશું સીંગદાણાનું શાક, જેના માટે અહીં મેં લગભગ 1 વાટકી જેટલા શિંગદાણા લઈ લીધા છે. તેને આપણે કુકરમાં નાખી દઈશું અને સાથે જ 1 ગ્લાસ જેટલું પાણી, સ્વાદ પ્રમાણે મીઠું અને 1 ચપટી હળદર નાખી દઈશું અને કુકરનું ઢાંકણું બંધ કરીને ફૂલ ફ્લેમ પર આની 5થી 6 વિસલ વગાડી લઈશું.
તો જો 5થી 6 વિસલ થઈ ગઈ છે અને આપણા શિંગદાણા એકદમ સરસ બફાઈ ગયા છે. તમને એવું લાગે કે શિંગદાણા કડક લાગી રહ્યા છે તો તમે 2 સીટી વધારે વગાડી શકો છો. તો હવે શાક વઘારવા માટે કડાઈની અંદર 3 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લઈશું અને આની અંદર મેં અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, એક ઝીણી સુધારેલી ડુંગળી, 2 તમાલપત્ર, 2 લવિંગ, લસણ આદુ મરચાંની પેસ્ટ નાખી અને એને સાંતળી લીધું હતું, પણ ભૂલથી મોબાઈલમાંથી તે વિડીયો ડિલીટ થઈ ગયો છે, તે બદલ હું તમારી પાસે માફી માગું છું. તો અહીં ડુંગળી અને લસણ આદુ મરચાંની પેસ્ટ સરસ સંતળાઈ ગઈ છે. ત્યારબાદ આની અંદર ઝીણું સુધારેલું ટમેટું નાખી દઈશું. એક નાનું ટમેટું લીધેલું છે મેં અહીં, અને આને પણ બરાબર મિક્સ કરી લઈશું. આમાં ટૂંકમાં લસણ, આદુ મરચાં અને ડુંગળી ટમેટાની ગ્રેવી જ આપણે સાંતળવાની છે. તમને એમ થતું હશે કે દરેક શાકમાં ડુંગળી નાખી છે, પણ ઉનાળામાં ડુંગળી ખાવી જ જોઈએ, લૂ સામે રક્ષણ આપે છે અને થોડી ક્વોન્ટિટીમાં ખાવાથી કંઈ ગરમ નથી પડતું. તો અહીં આપણે ટમેટાં પણ બરાબર ચડવા દઈશું એકદમ સ્લો ફ્લેમ પર. થોડીક જ વારમાં આપણા ટમેટાં સરસ ગળી ગયા છે. તો આપણે ટમેટાને સાધારણ મેશ કરી લઈશું અને હવે આની અંદર આપણે મસાલો કરી લઈએ. 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર, 5 ચમચી હિંગ, અડધી ચમચી ગરમ મસાલો નાખી દઈશું અને આ બધાને બરાબર મિક્સ કરી લઈએ. મસાલા બળી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું. તો આપણા મસાલા એકદમ સરસ સંતળાઈ ગયા છે, તેલ છૂટું પડીને દેખાવા લાગ્યું છે. તો હવે આની અંદર 2 મોટી ચમચી જેટલું દહીં નાખી દઈશું. ખાટું ન હોય તેવું દહીં લેવાનું અને આને બરાબર મિક્સ કરી લઈએ. અને હવે આની અંદર આપણે પાણી એડ કરી દઈશું. તમારે જેટલું ગ્રેવીવાળું શાક જોઈતું હોય તે પ્રમાણે તમે પાણી એડ કરી શકો છો. આને એક વખત બરાબર મિક્સ કરી લઈએ અને હવે જે શિંગદાણા બાફીને રાખ્યા હતા તે બધા આની અંદર એડ કરી દઈશું અને આને પણ બરાબર હલાવીને મિક્સ કરી લઈશું. આ શાક છે તે ખાવામાં થોડુંક ક્રન્ચી લાગે છે, જેમ કાજુ આવે છે ખાવામાં તેવી રીતના થોડુંક ક્રન્ચી લાગશે. તો આમાં સરસ ઉભરો આવી ગયો છે. તો હવે આની અંદર આપણે 2 ચમચી જેટલો શિંગદાણાનો ભૂકો નાખી દઈશું, જેનાથી ગ્રેવી સરસ ઘટ થશે, શીંગ અને ગ્રેવી બંને અલગ નહીં પડે. અને ઉપરથી થોડીક કોથમીર નાખીને આને બરાબર મિક્સ કરી લઈશું. તો એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સીમાં આપણું શિંગદાણાનું શાક બનીને તૈયાર છે. ગરમા ગરમ શાકને આપણે સર્વ કરી દઈએ. હવે આપણે બનાવીશું કાચા કેળાનું શાક. કાચા કેળાનું શાક તમે બધા બનાવતા જ હશો, પણ એક વખત મારી રીતે ટ્રાય કરજો, તમે પહેલાં ક્યારેય લગભગ નહીં બનાવ્યું હોય. તો જેના માટે 2 કાચા કેળા લીધા છે, એની આપણે આવી રીતના છાલ ઉતારી અને લાંબા ટુકડામાં સુધારી લઈશું. તમે ઈચ્છો તો નાના નાના ટુકડા પણ કરી શકો છો, પણ હું અત્યારે ચીરીઓમાં સુધારું છું એટલે લાંબા ટુકડા કરું છું. અને ત્યારબાદ આવી રીતના પાતળી પાતળી ચિપ્સમાં આને કટ કરી લઈશું. તો બંને કેળાને મેં એવી રીતે અહીં કટ કરી લીધા છે અને હવે આપણે આને તળવાના છે. અહીં મેં પહેલાં પણ તળેલું છે એવું તેલ લીધેલું છે, એટલે આમાં આવું દેખાઈ રહ્યું છે. આની અંદર જ આપણે કેળાની ચિપ્સ નાખીને આને તળી લઈએ. આપણે આને મીડિયમ ફ્લેમ પર એકાદ મિનિટ માટે તળવાની છે. આનો આપણે કલર ચેન્જ નથી થવા દેવાનો, પણ આવી રીતે સાધારણ તળીને લેવાથી કચાશ દૂર થઈ જાય છે અને કેળા ચડી જાય છે. તો જો આપણા કેળા સરસ તળાઈ ગયા છે, આને કાઢી લઈએ અને આવી રીતના જ બીજું કેળું હતું તેને પણ હું તળી લઈશ. અને હવે આપણે શાક વઘારી લઈએ. કઢાઈની અંદર 2 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લઈશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જેટલી રાઈ, 2 ચમચી જેટલી ચણાની દાળ, અને 2 ચમચી જેટલી અડદની દાળ નાખી દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે એટલે દાળ બળી ન જાય. આને એક વખત બરાબર મિક્સ કરી લઈએ. હવે આની અંદર 1 મોટી ચમચી જેટલી ઝીણું સુધારેલું લીમડો અને 1 મોટી ચમચી ઝીણું સુધારેલું આદું નાખી દઈશું અને આને પણ બરાબર મિક્સ કરી લઈએ. સાથે જ 5 ચમચી જેટલી હિંગ નાખી દઈશું અને હવે ખમણેલું ટમેટું એડ કરી દઈએ. એક ટમેટાને મેં અહીં ખમણીને લઈ લીધું છે. આવી રીતના ખમણીને ટમેટું એડ કરવાથી તે જલ્દીથી ચડી જાય છે અને તેની છાલ નથી આવતી. પણ તમે ઈચ્છો તો આને ટુકડામાં સુધારીને પણ લઈ શકો છો. તો ટમેટું ચડે ત્યાં સુધી આને થવા દઈએ. તો જો આપણું ટમેટું સરસ ચડી ગયું છે, તો હવે ગેસની ફ્લેમ સ્લો રાખીને આમાં મસાલા કરી લઈએ. 5 ચમચી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી સાંભાર મસાલો એડ કરી દઈશું અને સાથે જ 1 ચમચી ધાણા જીરું પાવડર નાખી દઈએ અને બધા જ મસાલાને બરાબર મિક્સ કરીને થોડીક વાર સાંતળી લઈશું. આવી રીતના સાંભાર મસાલો એડ કરવાથી કાચા કેળાના શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. બધા જ મસાલા સરસ સંતળાઈ ગયા છે. તો હવે એની અંદર આપણે 3 ચમચી જેટલું દહીં નાખી દઈશું. મોરું હોય તેવું દહીં લેવાનું અને સાથે જ 1 ચમચી જેટલી ઘરની મલાઈ એડ કરી દઈએ અને આ બધાને બરાબર મિક્સ કરી લઈશું. બરાબર મિક્સ થઈ ગયા પછી હવે આની અંદર આપણે એક તીખું લીલું મરચું અને અડધું ટમેટું નાખી દઈએ, જેને મેં આવી રીતના લાંબી ચીરીઓમાં સુધારીને લીધું છે. સાથે જ તળીને જે કેળાની ચિપ્સ રાખી હતી તે આની અંદર એડ કરી દઈશું અને આને બરાબર મિક્સ કરી લઈએ. અત્યારે હું કોરું મોરું શાક બનાવું છું એટલે હું પાણી એડ નથી કરી રહી, પણ જો તમારે ગ્રેવીવાળું જોઈતું હોય તો તમે અડધા ગ્લાસ જેટલું પાણી પણ એડ કરી શકો છો. તો એક વખત આ બધાને બરાબર મિક્સ કરી લઈએ. તો સરસ મિક્સ થઈ ગયું છે. હવે આની અંદર આપણે 1 ચમચી જેટલો અધકચરેલો શીંગનો ભૂકો અને 1 ચમચી જેટલા સફેદ તલ ઉમેરી દઈશું. અહીં મેં શેકેલ શીંગનો ભૂકો લીધેલો છે અને સાથે જ 2થી 3 ચમચી જેટલું કોપરાનું છીણ નાખી દઈશું. અહીં મેં તાજું જ નારિયેળનું છીણ લીધેલું છે, પણ તમારી પાસે તાજું નારિયેળ ન હોય તો તમે સૂકા કોપરાનું છીણ પણ એડ કરી શકો છો, તેનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. હવે શાકને સહેજ લચકા પડતું કરવા માટે થઈને હું આની અંદર 2 ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરું છું અને આને બરાબર મિક્સ કરી લઈશું. અને મેં ટેસ્ટ કર્યો હતો, શાકમાં બહુ તીખાશ નથી લાગી રહી, તો હું 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર વધારે એડ કરું છું અને ફરીવાર આને બરાબર મિક્સ કરી લઈશું. સાથે જ થોડીક ઝીણી સુધારેલી કોથમીર પણ એડ કરી દઈએ. તો ક્યારે ટ્રાય ન કર્યું હોય એવું એકદમ ટેસ્ટી કાચા કેળાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. ગરમા ગરમ શાકને આપણે સર્વ કરી દઈએ. આવી રીતે તમે કાચા કેળાનું શાક બનાવશો તો ઘરમાં કોઈને ખબર પણ નહીં પડે કે આ કાચા કેળાનું શાક છે. અને હવે છેલ્લે આપણે સેવ ડુંગળીનું શાક બનાવીશું, જેના માટે 5 કપ જેટલો ચણાનો લોટ લઈ લઈએ. સાથે 5 ચમચી લાલ મરચું પાવડર, 5 ચમચી હળદર, 5 ચમચી હિંગ, સ્વાદ પ્રમાણે મીઠું નાખી અને આની અંદર થોડુંક પાણી નાખીને આની પેસ્ટ બનાવી લઈશું. એકદમ ઘાટી પેસ્ટ બનાવવાની છે, બહુ પાતળી સ્લરી જેવી ન બની જાય તેનું ધ્યાન રાખવાનું. તો આપણી પેસ્ટ તૈયાર છે. હવે એક ગ્લાસ ઉપર આપણે એક કોન બનાવીને રાખી દઈશું. અહીં મેં પ્લાસ્ટિક બેગ આવે છે કપડા ઉપરની તે લીધેલી છે, તેનો કોન બનાવીને લઈ લીધો છે. તમે ઈચ્છો તો પાઇપિંગ બેગ પણ લઈ શકો છો અથવા તો દૂધની કોથળીનો પણ આવી રીતના કોન બનાવી શકો છો. તેની અંદર આપણે આ તૈયાર કરેલી પેસ્ટ નાખી દઈએ અને આને ક્લિપ મારી દઈશું અને આગળથી આપણે આને કટ કરી લઈએ. તમારે ગાંઠિયા જેવા જાડા પાડવા હોય તો તમે મોટું કટ કરી શકો છો, પણ હું સેવ પડાય એટલું ઝીણું કટ કરું છું. અને હવે શાક વઘારી લઈએ, જેના માટે કડાઈની અંદર 3 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લઈશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું નાખી દઈશું. રાઈ અને જીરું કકડે એટલે એક નાનો તજનો ટુકડો, એક સૂકું લાલ મરચું નાખી દઈશું. સાથે જ એક તમાલપત્ર અને લાંબી સુધારેલી એક નાની ડુંગળી એડ કરી દઈએ અને આને બરાબર મિક્સ કરી અને ડુંગળીને આપણે સાધારણ સાંતળી લઈશું. ડુંગળી સહેજ ગુલાબી જેવી થઈ જાય એટલે એક ચમચી જેટલી લસણની પેસ્ટ ઉમેરી દઈએ. આપણે લસણમાં મીઠું મરચું નાખીને ખાંડીને જે ચટણી બનાવતા હોઈએ તે જ પડી હતી ફ્રીજમાં, એટલે મેં અત્યારે એ જ નાખી દીધી છે એક ચમચી જેટલી. આને પણ આપણે સાધારણ સાંતળી લઈશું, જેથી લસણની કચાશ દૂર થઈ જાય. અને હવે ગેસની ફ્લેમ સ્લો કરીને એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચપટી જેટલી કસૂરી મેથી નાખી દઈશું અને આને બરાબર મિક્સ કરી લઈએ. આમાં બેઝિક જ મસાલા છે દરેક શાકમાં, પણ બધા જ શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. આને મિક્સ કરીને 0.25 કપ જેટલું દહીં નાખી દઈશું. દહીં મોરું હોય તેવું લેવાનું. આને પણ બરાબર મિક્સ કરી લઈએ. અને હવે આની અંદર આપણે ટમેટા એડ કરવાના છે. ગેસની ફ્લેમ એકદમ સ્લો કરીને ટમેટાં નાખી દઈશું. મેં અત્યારે ટમેટાને લાંબી ચીરીઓમાં સુધારીને લીધું છે. તમે ઈચ્છો તો ખમણીને અથવા તો ઝીણા ટુકડામાં સુધારીને પણ લઈ શકો છો. ટમેટાં નાખ્યા પછી આપણે જે કોન બનાવીને રાખ્યો હતો તેનાથી આની ઉપર આવી રીતના સેવ પાડી લઈશું. આપણે જનરલી સેવ ડુંગળીના શાકમાં તળેલી સેવ નાખતા હોઈએ છીએ, પણ તેના કરતાં આવી રીતના સેવ કરવાથી આનો ટેસ્ટ ઘણો અલગ આવે છે અને આ સેવ બાફેલી થશે, તેથી થોડુંક હેલ્ધી પણ કહી શકાય. તો થોડીક સેવામાં પાડી લઈશું અને બાકીની આપણે ઉપર છીબું રાખીને તેની ઉપર પાડીશું. છીબા ઉપર મેં આછું આછું તેલ લગાડી દીધું છે. ગેસની ફ્લેમ સાવ સ્લો રાખવાની છે, જેથી નીચેની ગ્રેવી બળી ન જાય. અને આની ઉપર પણ આપણે આવી રીતના સેવ પાડી લઈશું. એકદમ પાતળી સેવ પાડીએ છીએ એટલે લગભગ 1થી 1.5 મિનિટની અંદર સેવ ચડી જાય છે, વાર નથી લાગતી. તો આને ઢાંકીને થોડીક વાર થવા દઈએ. તો જો થોડીક વાર થઈ ગઈ છે, આપણે છીબું ઉચકાવી લઈશું. આપણી સેવ એકદમ સરસ ચડી ગઈ છે. તો હવે આપણે આને કટ કરી લઈશું. જો આપણી સેવ જરાય કાચી નથી. તો આમે આપણે આના ટુકડા જ કરવાના છે. તો આપણે આવી રીતના ચાકુની મદદથી જ આને કટ કરી લઈશું અને ઉખાડી લઈશું અને આને કડાઈની અંદર નાખી દઈએ. અને નીચેની સેવ પણ સરસ ચડી જ ગઈ છે. તો હવે આની અંદર આપણે અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશું અને આને બરાબર મિક્સ કરી લઈએ. અને અંદરની જે સેવ હતી તેને પણ આપણે ચમચાની મદદથી ભાંગી લઈશું અને ટમેટાને પણ આપણે મેશ કરી લઈશું, જેથી એકદમ સરસ લચકા પડતું શાક બનીને તૈયાર થઈ જાય. તો હવે આની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. આપણે ચણાના લોટમાં તો નાખ્યું હતું, પણ ગ્રેવીના ભાગ પૂરતું જ મીઠું નાખીશું અને અડધી ચમચી જેટલું હું અહીં ગોળ એડ કરું છું, જેથી ટમેટાની અને દહીંની ખટાશ છે તે બેલેન્સ થઈ જાય, તેનાથી સ્વીટ ટેસ્ટ નહીં આવે. તો આને મિક્સ કરીને થોડીક વાર માટે થવા દઈએ, જેથી ગોળ સરસ ઓગળીને મિક્સ થઈ જાય.
તો થોડીક જ વારમાં ગોળ સરસ ઓગળી ગયો છે અને ઉપરથી તેલ છૂટું પડીને દેખાવા લાગ્યું છે. તો હવે ઉપરથી કોથમીર નાખીને બરાબર મિક્સ કરીને ગરમા ગરમ શાકને આપણે સર્વ કરી દઈશું. તો તમે પણ એક વખત મારી રીતે આ બધા જ શાકમાંથી કોઈ એક શાકની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને આજની આ બધી જ રેસીપીમાંથી તમને કઈ રેસીપી સૌથી વધારે ગમી અને તમે કયા શહેરમાંથી મારો વીડિયો જોઈ રહ્યા છો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને જો વીડિયો ગમ્યો હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. Thanks for watching.